હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું ઋષિ પાંચમમાં ખવાતી સામાની અથવા તો moraya ni kheer. તો ફ્રેન્ડ્સ, kheer બનાવતા પહેલાં તમને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરી ઓલ સિલેક્ટ બટન પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના દરેક નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. અને જો તમને મારો વિડીયો ગમતો હોય તો ફ્રેન્ડ્સ લાઇક કરવાનું ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હસતા જાઓ ને કમેન્ટ કરતા જાઓ. તો ચાલો બનાવીએ. મોરૈયા અથવા તો સામાની ખીર બનાવવા માટે આ આપણે પા કપ આપણે મોરૈયો લીધો છે. 1/4 કપ આપણે આ મોરૈયો લેવાનો છે અને એને પાણી નાખી અને સારી રીતે આપણે ધોઈ લેવાનો છે. બે વખત આમાં પાણી રેડી અને ધોઈ લેશું આવી રીતે આમ આપણે. હવે આપણે આ સામો ડૂબે એટલું આપણે પાણી લેવાનું છે. જો આવી રીતે આપણે પલળવા રાખી દેવાનો છે સામાને. જ્યાં સુધી આપણે દૂધ ઉકાળીએ ત્યાં સુધી આને પલળવા રાખી દેશું એક સાઈડ. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરીને એક આ જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે અને એમાં આપણે 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરશું, જેથી કરીને આપણે પછી દૂધ એડ કરશું, જેથી કરીને આપણું વાસણ તળિયે આપણે આ kheer બેસી ના જાય, દૂધ બેસી ના જાય, એટલા માટે આપણે પાણી પહેલાં નાખેલું છે. અને હવે એમાં આપણે અડધો લીટર જેટલું દૂધ એડ કરવાનું છે. તો જુઓ, આ અડધો લીટર જેટલું દૂધ એડ કરેલું છે અને સાથે એમાં આપણે થોડીક મલાઈ નાખશું, જેથી કરીને આપણી kheer સરસ મલાઈદાર બને. જુઓ, આ આપણે મલાઈ નાખેલી છે. અને હવે આપણે ગેસ ફૂલ કરી અને દૂધને સારી રીતે આપણે ઉકાળવાનું છે. બબલ્સ આવે ત્યાં સુધી આપણે એને ઉકાળશું અને ચમચો સતત આપણે ફેરવતા રહેશું, જેથી કરીને આપણું દૂધ નીચે ના બેસી જાય. તો ફ્રેન્ડ્સ જુઓ, આવી રીતે આપણે આમ હલાવતા રહેવાનું છે. જુઓ, આપણું દૂધ સારું એવું ઉકળે છે. જુઓ, આપણે એક ઉફળો આવી ગયો છે અને સારું એવું ઉકળી ગયું છે. તો હવે આપણે આ સામો જે પલાળેલો છે એ પાણી સહિત એમાં નાખી દેવાનો છે. જો તમારે પાણી કાઢવું હોય તો પાણી કાઢી પણ નાખી શકો છો અને હું પાણી સહિત જ એમાં નાખી દીધું છે, કારણ કે થોડુંક જ પાણી એમાં હતું અને બધો જ સામો આવી રીતે આમાં એડ કરી દેવાનો છે. જુઓ, સામો એડ કરી અને પછી આવી રીતે આમ હલાવતા રહેવાનું છે અને સામો તમારો એકદમ ગળી જાય ત્યાં સુધી તમારે આને હલાવવાનું જ છે, જેથી કરીને નીચે ના બેસે. તમે જો સતત હલાવવાનું તો છે જ, નહીંતર તમારો સામો છે એ નીચે બેસી જશે અને એકદમ ગળી જશે. જુઓ, આ સામો છે ને એ એકદમ ગળી જશે. જુઓ ફ્રેન્ડ્સ, આ આપણે દૂધમાં સામો સારી રીતે ઉકળે છે. હવે આપણે એને ચેક કરવો હોય તો આવી રીતે ચમચામાં લઈ અને દૂધને નિતારી દેવાનું છે અને આવી રીતે આમ ને આંગળી ઉપર લઈ જુઓ, આ આંગળી ઉપર લઈ અને આવી રીતે આમ પ્રેસ કરવાનો છે. જુઓ, પ્રેસ થઈ જાય એટલે તમારો સાંબો ગળી ગયો છે. તો હવે આપણો સાંબો ગળી ગયો છે, તો હવે આપણે આ ટાઈમે ખાંડ એડ કરવાની છે. હવે આપણે ગેસને ધીમો કરી દેવાનો છે અને આપણે જેટલો સામો હતો એટલી જ ખાંડ એડ કરવાની છે. પા કપ સામો હતો તો પા કપ આપણે ખાંડ એડ કરશું અને સારી રીતે હલાવવાનું છે અને ગેસને હવે ધીમો જ રાખવાનો છે અને ખાંડ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે આને હલાવશું. અને એકદમ ઘાટી એવી kheer કરવાની નથી, થોડીક પતલી રાખવાની છે, કારણ કે અડધી કલાક પછી તમારે આ kheer એકદમ જાડી થઈ જશે. એટલે પતલી હોય ત્યારે જ આપણે ગેસને બંધ કરી દેવાનો છે. જુઓ, આવી રીતે થોડીક 2 મિનિટ માટે હલાવીએ એટલે આપણે મેલ્ટ થઈ જાય ખાંડ. જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણી kheer ઘટ થવા લાગી છે. જુઓ, અને આ સામો હજી તમારું દૂધ પીસે એટલે એકદમ ઘટ થઈ જશે. અડધી કલાક પછી તમે જોશો ને તો વધારે ઘટ થઈ જશે. એટલે આપણે ઘટ એકદમ થવા દેવાની નથી, થોડીક પતલી હોય ત્યારે જ આપણે ગેસને ઓફ કરી દેવાનો છે. તો હવે આપણે આમાં આ ટાઈમે ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આ બદામ કાજુની કતરણ આપણે એડ કરશું અને થોડુંક આપણે હલાવી લઈએ અને પછી આપણે કિસમિસ એડ કરશું એમાં. અને જો તમારે એલચી પાવડર તમે ખાતા હોય, એલચી ભાવતી હોય તો આ ટાઈમે તમે એલચી પાવડરને પણ આમાં એડ કરી શકશો, કારણ કે એનો ટેસ્ટ પણ ખૂબ જ સારો આવે છે. એલચી પાવડરને ડ્રાયફ્રૂટ્સને એ તમારા ટેસ્ટ પ્રમાણે તમે વત્તા ઓછા નાખી શકો છો. અને જુઓ, આપણી આ kheer હવે બની ગઈ છે, તૈયાર થઈ ગઈ છે, ઘટ થઈ ગઈ છે. તો હવે ગેસને આપણે ઓફ કરી દેવાનો છે અને ઢાંકણ ઢાંકી અને અડધી કલાક માટે આમને જ રહેવા દઈએ આપણે. જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણે ચેક કરીએ. અડધી કલાક થઈ ગઈ છે તો જુઓ, આપણી kheer પણ જાડી થઈ ગઈ છે. જુઓ, એકદમ સરસ જાડી થઈ ગઈ છે અને આવી જ રીતે પતલી રાખવાની હોય છે. અડધી કલાક થઈ જાય એટલે kheer જાડી થઈ જાય છે. તો હવે આપણે એક સર્વિંગ બાઉલમાં લઈએ. ઉપરથી આપણે થોડીક બદામની કતરણ આપણે એડ કરશું અને ફ્રેન્ડ્સ, આપણી આ kheer તૈયાર છે, સામાની ખીર તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. જો તમને આ રેસીપી ગમે તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.